Hi guys, welcome or welcome back to my channel. તો અહીંયા છે રામદેવપીરનું મંદિર, જેની આરતી થાય છે હવે. અને એના જ આલી સાઈડ છે શંકર ભગવાનનું મંદિર, એની આરતી પછી થશે. પેલી આની રામદેવપીરની આરતી થાય અને એના પછી શંકરની આરતી કરે. એટલે આમ રમશો એમ કે? અચ્છા, રમો રમો. તો આ છે બધી બચપનની ગેમ, જો કે હવે કોઈ નથી રમતું. મેં પણ ઘણા દિવસ પછી જોઈએ કોકને રમતે. તો અત્યારે આપણે જઈએ છીએ માર્કેટમાં થોડુંક સામાન લેવા માટે. હું માધાપર આવી છું દીદીના ઘરે. શું લેવું? તો આપણે મોલમાં આવ્યા છીએ, કંઈક સરસ લાગે તો લઈ આપે જોવા માટે. કેમ ના નેલ્સ. તો આપણે મોલ માટે થોડુંક સામાન લઈ લીધું જે આપણે લેવું હતું એ. હવે આપણે જઈએ છીએ સબ્જી લેવા માટે ઓલી સાઈડ માર્કેટમાં, જ્યાં સબ્જી માર્કેટ ભરાય છે ને ત્યાં કને જઈએ છીએ આપણે હવે. ને અંધારું પણ થઈ ગયું છે. તો આ છે જૈન મંદિર, જે આ રસ્તામાં જ આવે છે. આપણે માર્કેટ અહીંયા જવું છે ને સબ્જી લેવા માટે, તો એની આ બાજુમાં જ છે આ જૈન મંદિર. આપણે જવાનું છે આના ઓલી સાઈડ, વચ્ચે નદી છે, એટલે કે વરસાદનું પાણી જાય ને એ છે એમ. તો એના ઓલી સાઈડ જવું આપને. અહીંયા આ મેળો છે જો, અહીંયા કને બી ઘણા છે અને ત્યાં કને સબ્જી માર્કેટમાં તો કોઈક બધા માણસ છે. એમ લાગે મેળો, માણસ તો અહીંયા આપણા ઓમાં તો કાંઈ આવડા જોવા ના મળે આપને.
તો આ છે સબ્જી માર્કેટ અને આપને લેવાની છે સબ્જી. જો, આ નદી છે ને, આપે ઓલી સાઈડ હતા પહેલાં, આ વચ્ચે નદી છે ને, આ પાસે આલી સાઈડ સબ્જી માર્કેટ છે. અનાનસ, બધું ફ્રૂટ ને બધું છે અહીંયા કને. હું તમને એક નવું ફ્રૂટ બતાવું. હવે એ ફ્રૂટ હે કે ટમેટું હે કે શું હે, મને બી નથી ખબર. આમ આખું અલગ હે. યલો કલરનું હતું ને એ. હવે ઈ ટમેટું હે કે ફ્રૂટ હે કે એ મને બી નથી ખબર શું હે, પણ મેં બી નવું જોયું ફર્સ્ટ ટાઈમ, એટલે ખબર નહીં શું હે. આગળ આવશે ને સરખું બતાવીશ તમને. તો આપે સબ્જી લઈ લીધી છે અને રીના બીજું બી કાંક લેવા ગઈ હે, તો કરીને આપે અહીંયા ઊભા અહીં, હું ને આદ્યા બંને ઊભી હોય અહીંયા કને, તો એ લેવા ગઈ હે, કેમ કે એ વસ્તુ અહીંયા ના મળી છે ખપતી હતી નહીં, તો એ આગળ ગઈ હે લેવા માટે. તો એ જે ફ્રૂટ છે કે ટમેટું છે એ મને નથી ખબર. એને ટમેટા જેવું છે, શેપ એનો એવો છે, પણ થોડુંક ડિફરન્ટ છે એનાથી. યલો કલર ને એવું જ કલરનું હે, પણ ખબર નહીં હવે આપે જોઈ શું હે કરીને. તો આપે સબ્જી ને ફ્રૂટ્સ ને લઈને હવે જઈ છીએ આપે ઘરે પાછા. થોડુંક જ લેવાનું હતું કરીને લઈ લીધું આપે. જો અહીંયા કેવી મસ્ત રીતે આમ જે બી ફ્રૂટ કે સબ્જી ખપે ને આપને મજા આવે ને આપે લઈ શકીએ આવી રીતના હોય ને. તો આપણા ઓમાં એવું ના હોય, આપણા ઓમાં તો જે આવે વેચાવા માટે આપને એ જ લેવું પડે. આમ તો આપને જે ખપતું હોય ને એ આપણે લઈ શકીએ. આવામાં લેવાની મજા આવે. આ જો ત્યાં સામે છે ને તે ઝાડુની દુકાન છે, સ્પેશિયલ ઝાડુની દુકાન છે અને એ પોતે જાતે બનાવેલા સ્પેશિયલ ઝાડુ એ પોતે બનાવે. તો આપણા વ્લોગને આપે અહીંયા જ કરીએ and. So like, comment, share and subscribe to my channel. Thank you. અને જો તમે ના સબસ્ક્રાઈબ કર્યું હોય તો કરી નાખજો નવા વિડીયો સારું.